GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Dabhoi નગરપાલિકા વિસ્તારમાં આવેલા સુંદરકુવા વોરવાડ પીવાના પાણીની ગટરના ગંદા પાણી રોડ ઉપર વહી રહ્યા છે અને રોડ રસ્તા કેટલાય વર્ષોથી એટલા બધા બિસ્માર હાલતમાં છે કે પગપાળા જનાર પણ ઠોકરો ખાતા હોય છે, તેમજ વાહન ચલાવવું તો મુશ્કેલ જ બન્યું છે. જો કે વિસ્તારમાં કોઈની મૈયત થઈ જાય તો તેમને બેસાડવા કયા રોડ ઉપર ઊભું રહેવું પણ મુશ્કેલ જણાતું હોય, ત્યારે વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા આજે મોરચાના ભાગરૂપે નગરપાલિકા ખાતે વિસ્તારની મહિલાઓએ હલ્લાબોલ કર્યો હતો. વહેલી તકે ઉપર મુજબની સમસ્યા હલ કરવા લોક માંગ ઉઠી છે. જાણવા મળતી માહિતી અનુસાર ડભોઈ નગરના સુંદરકુવા વોરવાડ વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી તદ્દન મિસમાર હાલતમાં રોડ રસ્તા હોવાથી પગપાળા જનાર લોકો પણ ઠોકરો ખાતા હોય છે. વાહન ચલાવવું તો મુશ્કેલ જ બની ગયું છે. રોજિંદા ગટર ઉભરાવવાના બનાવોથી ગંદા પાણી રોડ ઉપર વહી રહ્યા છે. જોકે વિસ્તારમાં કોઈની મૈયત થઈ ગઈ હોય તો પણ બેસાડવા તો દૂર, ઊભા રહેવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે નગરપાલિકા તંત્ર અને વિસ્તારના ચૂંટાયેલા સદસ્યો સામે લોકો ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. તેમજ છેલ્લા કેટલાય દિવસથી વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થવા પામી છે, જેને લઈ વિસ્તારની મહિલાઓએ મોરચા રૂપે નગરપાલિકા પહોંચીને હલ્લાબોલ મચાવ્યો હતો અને વહેલામાં વહેલી તકે પાણીની લાઈનો રિપેરિંગ કરાવે તેમજ ગટરના ગંદા પાણીનો નિકાલ લાવે અને રોડ રસ્તા બનાવે તેવી પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે.
Dabhoi સુંદર કુવામાં ઓરવાગ, એના અંદર 5 દિવસથી પાણી આવતું નથી. જે સવારે 1 વાગે પાણી, બપોર સવારે 6 વાગે પાણી આવે છે, એ ગટરનું પાણી આવે છે. બપોરે બી જે 1 વાગે પાણી આવે છે તે બી ગટરનું પાણી આવે છે. એ પાણી કામમાં લાગતું નથી. જે 11:30નું પાણી આવતું હતું તો આ લોકોએ 11:30નું પાણી બંધ કરી દીધું છે. તો અમે એવું કીધું કે જે 1 વાગે પાણી આવે છે, જે સવારે પાણી આવે તે તમે બંધ કરી દો ને જે 11 વાગે 11:30 પાણી આવે તે અમને 2 ટાઈમ પાણી આપો. એ લોકોએ જૂના કનેક્શનનું પાણી ચાલુ રાખ્યું છે અને નવા કનેક્શનનું એ લોકોએ બંધ કરી દીધું છે. એ વિસ્તારના અંદર કોઈ જાતનું કોઈ સમસ્યા નથી, કોઈ જાતનું એ નથી, નથી ગટર લાઈનનો સુધારો થતો કે નથી રોડનો થતો, કોઈ જાતનો સુધારો થતો નથી. એ વિસ્તારના અંદર કોઈ જાતનું કોઈ સાંભળવા તૈયાર જ નથી. એ વિસ્તારમાં જાય છે, આવે છે, નમાઝે જાય છે, આવે છે, કોઈ જાતનું કોઈ દેખવા તૈયાર નથી. જે ચૂંટાઈને આવ્યા છે તે એવું કહે છે કે તમારા થોડી અમારા વિસ્તારથી થોડા ચૂંટાઈને તો અલ્લાહ લાવ્યા છે એવું કહેવા માંગે છે. કોઈ રજૂ અમે કેટલી વખત રજૂઆત કરી છે પણ એ લોકો કશું સાંભળવા તૈયાર નથી. ને આજે રામ ટેકરી પર પાણી આવ્યું છે. આ વિસ્તારમાં એ લોકો પાણી મેં આવીને બપોર કોઈ હતું નહીં એટલે એ લોકો બૂચ મારી ગયા છે. એટલે કોઈ જાતનું એ લોકો આ વિસ્તારના અંદર કોઈ જાતનું એ લોકો ઉભું રહેવા તૈયાર નથી, કોઈ દેખવા બી તો એ આવતું નથી. આ બાજુ ગટરનું પાણી 24 કલાક વહેતી નદીઓ ચાલુ ચાલુ જ હોય છે. ગટર તો જરી પણ સુધારો થઈ નથી. આ બાજુ પાણી બી બંધ થઈ ગયું છે, પાણી તો સહેજ પણ બંધ થયું નથી.
આજે આ વિસ્તારના અંદર પાણી ગટર તો છોકરા પડવા જાય છે, એ છોકરા બી ગટર વાળા થઈને આવે છે, કપડા બી છોકરાના બધા બગડી જાય છે. કોઈ જાતનું એ લોકો દેખવા તૈયાર નથી. જે વિસ્તારના અંદર બોલવા જઈએ છે તેવું કે છે કે અમે તમારાથી વોટ ચૂંટાઈને નથી આવ્યા, અમને અલ્લાહ. આ 12 વર્ષથી સમસ્યા છે. કોઈ 12 વર્ષથી આ કોઈ વિસ્તારમાં, તમે બીજા વિસ્તારમાં જાઓ, બધા વિસ્તારના અંદર આટલી આટલી ગલીઓના અંદર બ્લોક નાખેલા હોય છે.
કેટલા ચૂંટાઈને આવ્યા એટલા કોઈને કામ જ નહીં કર્યું.
આ વિસ્તારના અંદર કોઈ જાતનું એ નથી. રોડ બી આટલા આટલા ખોદાઈ ગયા છે, ખાડા.
હવે ચૂંટણી આવે તો ચાર ના.
રાતે છોકરા, રાતે કોઈ વ્યવહાર હોય કે મોત મયત થઈ ગયો હોય તો પહેલા માણસે બેહવાનું જ કઈ, બે છાંટા વરસાદ પડે તો આટલો આટલો કીચડ થઈ જાય છે. કોઈ જાતું કોઈ દેખવા તો એ આવે ને જે ચૂંટાઈને આવ્યા છે તેવું કે છે અમને કહેવાનું નહીં, સાંભળવા તૈયાર નથી, કાન બંધ કરીને જતા રહે છે. ને ખાલી એવું કે છે કે અમને નહીં કહેવાનું, ડાયરેક્ટ પહોંચો, ડાયરેક્ટ આવીએ છે. તો આ લોકો આવી રીતે ઓબ્જેક્શન ઉઠાવે છે, એટલે કોઈ જાતે એ લોકો સાંભળતા નથી. ને.